જય માતાજી. મા દુર્ગાના પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામથી ઓળખવામાં આવે છે. આ ભગવાન સ્કંદ કુમાર Kartikeya નામે પણ ઓળખાય છે. તેઓ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં કુમારને શક્તિકર કહીને તેમના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમનું વાહન મયુર છે, તેથી તેમને મયુર વાહન નામે પણ અભિહિત કરાયા છે. આજ ભગવાન Skandmata હોવાના લીધે મા દુર્ગાજીના આ સ્વરૂપને સ્કંદ માતાના નામે ઓળખવામાં આવે છે. તેમની ઉપાસના નવરાત્રિ પૂજાના પાંચમા દિવસે કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત હોય છે. તેમના સ્વરૂપમાં ભગવાન સ્કંદજી બાળ રૂપે તેમના ખોળામાં બેઠેલા હોય છે. સ્કંદ માતૃ સ્વરૂપિણી દેવીને ચાર ભુજાઓ છે. તેઓ જમણી બાજુની ઉપરની ભુજા દ્વારા ભગવાન સ્કંદને ખોળામાં પકડી રાખે છે. જમણી બાજુની નીચેની ભુજા જે ઉપર તરફ ઉઠેલી છે તેમાં કમળ પુષ્પ છે. ડાબી બાજુની ઉપરવાળી ભુજા વર મુદ્રામાં છે, તેમજ નીચેવાળી ભુજા જે ઉપર તરફ ઉઠેલી છે તેમાં પણ કમળ પુષ્પ ધારણ કરેલું છે. તેમનો વર્ણ પૂર્ણતઃ શુભ્ર છે. તેઓ કમળના આસન પર બિરાજમાન રહે છે. આથી તેને પદ્માસનની દેવી પણ કહેવામાં આવે છે. સિંહ તેમનું વાહન છે. નવરાત્રિ પૂજનના પાંચમા દિવસનું પુષ્કળ મહત્વ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. વિશુદ્ધ અવસ્થિત મનવાળા સાધકની સમસ્ત બાહ્ય ક્રિયાઓ અને ચિત્તવૃત્તિઓનો લોપ થઈ જાય છે. તે વિશુદ્ધ ચૈતન્ય સ્વરૂપ તરફ આગળ વધતો રહે છે. તેનું મન સમસ્ત લૌકિક, સાંસારિક, માયિક બંધનોમાંથી મુક્ત થઈ પદ્માસનમાં માં સ્કંદ માતાના સ્વરૂપમાં પૂર્ણતઃ તલ્લીન થઈ જાય છે. આ સમયે સાધકે પૂર્ણ સાવધાની સાથે ઉપાસના તરફ વધવું જોઈએ. તેણે પોતાની સમસ્ત ધ્યાન વૃત્તિઓને એકાગ્ર રાખી સાધના પર આગળ વધતા રહેવું જોઈએ. મા સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તની સમસ્ત ઈચ્છાઓ પરિપૂર્ણ થઈ જાય છે. આ મૃત્યુલોકમાં જ તેને પરમ શાંતિ અને સુખનો અનુભવ થવા માંડે છે. એના માટે મોક્ષનું દ્વાર આપોઆપ સુલભ થાય છે. સ્કંદ માતાની ઉપાસનાથી બાલરૂપ સ્કંદ ભગવાનની ઉપાસના પણ આપોઆપ થઈ જાય છે. આ વિશેષતા કેવળ એમને જ મળેલ છે. તેથી સાધકે સ્કંદ માતાની ઉપાસના તરફ વિશેષ લક્ષ્ય આપવું જોઈએ. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાને કારણે એમનો ઉપાસક અલૌકિક અને તેજ ક્રાંતિથી સંપન્ન થઈ જાય છે. એક અલૌકિક પ્રભામંડળ અદૃશ્ય ભાવે સદૈવ તેના ચતુર્દિક પરિવ્યાપ્ત રહે છે. આ પ્રભામંડળ પ્રતિક્ષણ તેના યોગક્ષેમનું નિર્વહન કરતું રહે છે.
માટે આપણે એકાગ્ર ભાવે મનને પવિત્ર રાખી માનું સ્મરણ લેવા પ્રયત્ન કરવો જોઈએ. આ ઘોર ભવસાગરના દુઃખોમાંથી મુક્તિ પામીને મોક્ષનો માર્ગ સુલભ કરવા માટે આનાથી ઉત્તમ ઉપાય બીજો કોઈ નથી. યા દેવી સર્વભૂતેષુ મા સ્કંદમાતા સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. સ્કંદ માતાનો બીજ મંત્ર હિમ ક્લીમ સ્વમિન્યે નમઃ. તો મિત્રો, આ હતા નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ માં સ્કંદ માતાની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. મળીએ ફરી નવા વિડીયો સાથે. જય માતાજી.